એ મોબાઈલ વાડીવાડી કા બેનીતો આલી તો ના ના તો મોં તો કોઈ જબરદસ્ત ના દીશી અરે વાડી સાલે વાડી ખાબો બોલાય તો અમે કોણ વાડી આ કો જો મને કો આઈને છોટું <SLImpens> ਉਹ ਚਾਵਲ ਨੂੰ ਭਾਰ ਦੁਕਾਨ ਦੇ ਕਿਤੇ ਕੋਕ ਟੰਡਾ ਦੇ ਬਾਰੇ ਹਾਂ ਉਹ ਚਾਵਲ ਜੀ ਖਾਈ ਜੀ ਚਾਵਲ ਜੀ ਖਾਈ ਜੀ ਜਰ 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 ਪਾਸਾ ਬਲ